સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં જૂના મહુવા રોડ આશાપુરા હોટલની આગળના વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવા માટેનું ખોદાણ કામ જેસીબી મશીન દ્વારા ચાલી રહ્યું હતું, ત્યારે અહીં અંડરગ્રાઉન્ડ પીજીવીસીએલની લાઇન તૂટી જવાના કારણે સ્થાનિક લોકો 24 કલાક વીજ પુરવઠાથી અળગા રહ્યા હતા અને લોકો ગરમીના અસહ્ય બફારામાં શેકાયા હતા, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોનો આરોપ હતો કે અહીં કોન્ટ્રાક્ટરો દ્વારા જાણ હોવા છતાં પણ લાઇન તોડી નાખવામાં આવતા સોસાયટીના લોકો 24 કલાક વીજ પુરવઠા વગર રહ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા કામ અટકાવવામાં આવતા કોન્ટ્રાક્ટરના માણસો દાદાગીરી કરવા લાગ્યા હતા. બાદમાં કામ અટકાવવામાં આવ્યું હતું. આ બાબતની જાણ કોઈ આગેવાન દ્વારા પોલીસને ફોન કરવામાં આવતા તાબડતોડ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કામ ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું. લોકોની સુવિધા માટેનું કામ સારું છે, પરંતુ લોકોને દુવિધા ઊભી થઈ હતી, જેને લઈને લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી.
લોકોની સુવિધા માટેનું કામ સારું છે, પરંતુ લોકોને દુવિધા ઊભી થઈ હતી, જેને લઈને લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી.
એ બધું લોકોને લડવા જવાનું હોય.
એ તમે કનેક્ટ ચાલુ બંધ છે, બોલો.
હાલો ભાઈ, બાટ આપો.
બોલો બોલો યુવરાજભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન તો આ લોકોનો બે કાલે કેબલ તોડી નાખ્યો સામે આગળ. એ લોકોને ખબર છે કે અહીંયા કેબલ છે, મેન લાઈન છે, તો છતાં નથી કોઈ મશીન બંધ ન કર્યું.
મેં આને કીધું તો મેં આ કીધું સામે કીધું સામે મેં કીધું છે સામે.
આખી સોસાયટી 24 કલાકથી પાવર વગરની છે. તો એ લોકો એમ કે જીઈબી એમ જાણ કરી, તો જીઈબી એમ જાણ કરી, જીઈબી વાળા આવી ન જાય તરત.
તમે શું કહેશો સાહેબ? બોલો, તમે શું કહેશો?
એ તમે કહેજો મોટા, આપણે ઈ રેકોર્ડ કરીએ.
અને કોઈ જાતની પરમિશન જ નથી.
એમ નહીં, તમે શું કહેશો એમ કહો.
બરોબર, કામ જે ચાલુ છે ભાઈ, રિપેરિંગ મોટા ભાઈ, બરોબર.
એમ નહીં, 24 કલાક થઈ, 24 કલાક થઈ.
રિપેરિંગ કામ નથી ચાલુ, નવું કામ ચાલુ છે.
જીબી ના કનેક્ટરની કામગીરી ચાલુ છે.
નહીં, રિપેરિંગ નવું કામ છે આ તમારું. બાકી તો જીઈબી નો તો અત્યારે અમે ફોન કરીને કીધું ત્યારે જીઈબી વાળા આવ્યા.
તો નવું કામ તો છે જ તે અમારું. હવે જીબી ની રિપેરિંગ કામગીરી ચાલુ છે. ખોદાણ દરમિયાન જે વસ્તુ કરેલ છે એ કાલ આવી ગયા છે.
હવે કાલ 4-5 વાર ધીમા ફોન કર્યા ને ત્યારે જીઈબી વાળા આવ્યા. એમના જીઈબી વાળા નતા આવ્યા, બરોબર? એટલે કે એવી બધી વાત ન કરો તમે. બાકી તમને ખબર જ હતી કે આ કેબલ તૂટી ગયો છે, તો તમારે મશીન ચાલુ ન રખાય ને. કેબલ 20 ફૂટ 20 મીટર લગી કેબલ એમના સામો હાલ્યો આવ્યો કે ઉપર ઓલા લોખંડના ઓલા છે, ભૂંગળા છે, તો એ તોડી નાખ્યો, તોડી નાખ્યો. તો તમને ખબર હતી કે આ કેબલ છે અહીંયા
વસ્તુ કામ શું પોતાની રીતે થઈ
કેમ? પણ આ અમે સામે બટકા દેખાય અહીંયા, આરસીસી ના ભૂંગળાના બટકા છે અહીંયા.
એ તો પછી થોડોક કોઈ કાંઈ એવી ગાડી જોઈને કોશિશ ન હોય તો ખોદાણ શું રીતે થઈ જાય,
ભાઈ તો પરમિશન લાવો ને તમે, આરએમબી ની પરમિશન લાવો, આરએમબી ની પરમિશન લાવો.
બરોબર છે. અમે આજ અરજી કરેલ છે, જેની કોપી આરપી લઈ લેવા વિનંતી.
ના ના, લાવો અત્યારે તમે લાવો ને, આરએમબી ની કોપી લાવો ને. આ તમે રોડ તોડ નાખ્યો, લાવો આરએમબી ની પરમિશન લાવો.
તમે લઈ લેવી કોપી તમતાર મોટા ભાઈ, તમારા સજાગ નાગરિક છો, તમે કોપી લઈ લેવી તમતાર.
હા,
આ રીતે
નહીં નહીં, તમે જ આપો ને. તમે કહો ને મેં આરએમબી ની પરમિશન લીધી છે એમ.
અમે આરબી જાણ કરેલી છે કામ ચાલુ કરતા પહેલા.
આરએમબી ની જાણ કરી હોય તો લાવો ને પરમિશન. તમે લેખિતમાં કરી છે, મૌખિતમાં નહીં કરી હોય ને.
એ મારે તમને દેવાની છે તો લેખિત ખાલી.
હા, તો લેખિતમાં કરીને અરજી લાવો, લેખિતમાં કરીને એને અરજી લાવો.
હા, પણ તમે માંગીએ કે ન માંગીએ? તમે માંગીએ તો તમે માંગી લો, માંગી લો તો બાકી તો આ મીડિયા કર્મી હારે વાર લોકલ પબ્લિક હારે શું કરે છે?
કોને? હા, માગીએ કે કેમ ન માગીએ છીએ? શું લેવા ન માગીએ છીએ? બધી માગીએ છીએ ને. ખોટી વાત એવી નહીં કરવાની.
તળાજા ગામમાં કામ ચાલુ સરકારી,
પત્રકાર તો આગળ કહેતા હતા તમે પત્રકાર છો એમ.
હા, સાવરકુંડલા ન્યૂઝ.
તમે નીચે રાખો ફોન, નીચે રાખો. એટલે કયા ન્યૂઝમાંથી જોવો? તમે પત્રકાર છો એમ કહેતા હતા, એટલે કયા ન્યૂઝમાંથી જોવો? I card બતાવો તમારું.
I card હમણાં તો હું ફેસબુક મૂકું જ છું.
હા, પણ મૂકો, ફેસબુકમાં મૂકો, I card બતાવો.
મારી યુટ્યુબ ચેનલ છે, મૂકી જ દઉં છું તારે.
તમે એક તો આ 24 કલાકથી લાઇટ વગરના રાખ્યા, આ લોકોને હેરાન કરો છો બધા.
લાઇટ આપણે કોઈ આજથી પાયા નથી. કામગીરી દરમિયાન ડિસ્ટર્બ થયેલ છે,
એમને અહીંયા દાદાગીરી કરો છો.
અત્યારે એમ કે તોડ પાણી કરે એમ, એટલે તોડ પાણી કીધું તમને કોઈ?
રિપેરિંગ કામ થાય છે. અને આ તો આ શું છે મોટા ભાઈ?
હે, હું તો કોને
કોઈને માંગ્યા તમારી પાસે પૈસા?
આ વસ્તુ
તમને કીધું પણ તોડ પાણી પૈસા કોને કીધું તમને?
એમને પૈસા કોઈને માંગ્યા એમ કહો ભાઈ.
એટલે ખોટી નાગાઈ નહીં કરવાની, બરોબર?
આ વસ્તુ મશીન આ નાગા વસ્તુ નથી મોટા ભાઈ, પ્રેમથી જ વાત છે ભાઈ.
તો એમ નહીં, તમે જ એમ કહો છો તોડ પાણી કરી એમ.
તમે એમ કહો છો, બરોબર છે?
કોને તમારી પાસે પૈસા માંગ્યા?
અમે આ કામ કરી છીએ, ચોથી કામ આ કામ કરી, બરોબર?
કોને પૈસા માંગ્યા તમારી પાસે એમ કહો ને મને.
તમે આ કામગીરી કરો છો, બરોબર છે? તમે શું વાત કરતા હતા?
ખોટી વાત નહીં કરતો તું.
જો પાછું ઉપડાઈ ગયા.
નહીં, ખોટી વાત તો નહીં કરવાની.
તમે મોટા ભાઈ છો, સાચી વાત કરવાની
હું હવારે પ્રેમથી જ કહેતો હતો, બાકી ખોટી વાત નહીં કરે.
કે આપણે પ્રેમથી
મોબાઈલ આમ બહાર કાઢી એવી વાત નહીં કરવાની ખોટી.
આ શું છે?